તમે એમ અત્યારના દલીલ કરીને આબા કરો તો એ મેળ ના આવે ને એમ.
દલીલ નથી કરવાની, દલીલ નથી કરવાની.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે અત્યારે બાવીસ એક બે હજાર ચોવીસના રોજ રામ મંદિરમાં મૂર્તિની સ્થાપના થઈ ગઈ. મિત્રો, પાંચસો વર્ષ પછી શ્રી રામનું મંદિર બન્યું હોવાથી આખી દુનિયા ઉત્સવ મનાવી રહી છે. પરંતુ મિત્રો, આપણા ગુજરાતના અમુક વિસ્તારોમાં હજી પણ જાતિવાદ ચાલતો હોય તેવો એક વિડિયો સામે આવ્યો. આ વિડિયો થરાદ તાલુકાના લોરવાડા ગામનો. અયોધ્યામાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વ મહાઆરતી માટે ઠાકોર સમાજના લોકો જ્યારે લોરવાડા ગામે આવેલ રામ મંદિરમાં જાય છે ત્યારે આ મંદિરના પૂજારી દ્વારા તેઓને રોકવામાં આવે છે. આ સમગ્ર મામલા પર ઠાકોર સમાજના આગેવાન એવા શ્રી અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે આ મંદિર પર કોઈ ધણી નથી, આ મંદિર ફક્ત અને ફક્ત રામ ભગવાનનો છે. આ શ્રી રામના મંદિરમાં દરેક સમાજના લોકો જઈ અને દર્શન કરી શકે છે. અયોધ્યામાં આટલું મોટું રામ મંદિર બન્યું છે તેમાં પણ દરેક સમાજના લોકો જઈ અને દર્શનનો લાભ લેતા હોય છે અને આવા જાતિવાદ ફેલાવનાર લોકો ઉપર કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. શું છે સમગ્ર મામલો, જુઓ આ વિડીયોમાં.
ગામના તમને કોણ ના પાડે?
પૂછવું પડે, બધી ફરજમાં આવો છો.
ના ના,
તમારા ડોહા ઉધે નથી આબા દીધા ને તમે એમ અત્યારના દલીલ કરીને આબા કરો તો એ તો મેળ ના આવે ને એમ કોઈ.
દલીલ નથી કરવાની, દલીલ નથી કરવાની, દલીલ દલીલ કરવા અમે આવ્યા જ નથી.
એમ કેમ હોય તમારી વાત કરવાની?
રેડી?
રાજા કોમ આવે એ કશું ને બે.
મારા તો દલીલ કરવા અમે નથી આવ્યા. રેડી?
તમે તો એમ કહો આ ગોળા જે ખેરો છે ને એ માપે માપે હેડ્યા તો બરોબર છે.
અમે પેલો માપ માપ એટલે અમારા મારા હબળો
તમે પાછી દર્શન કરશો ને તો તમારે ભગવાન રાખ નહીં, તમે બહારથી કરશો ને તો ભગવાન તમને અન્ય થાય તમે હા ભગવાન કરીને આવશો ને તો તમારે ભગવાનથી મળવાનું.
હમ મળ્યા કોઈને ભગવાન નથી.
મળ્યા નથી કોઈને, મળવાના નથી પણ.
રેડી?
અને અમારી જે આ હેબને તમે તોડો કે નહીં, આ તમારે નુકસાન થવાનું.
હમ એટલે ક્યાં તોડલ છે? કયા ગામમાં તમે કહો કે આ ગામમાં તોડલ છે? બોલો, કયા ગામમાં? ભલો પચાસ ટકા ગામડા કાઢી લો.
બીજા ગામની વાત અલગ છે. તમારા મંદિરમાં દો, તમારા મંદિરમાં કદી તમારે બાપ દાદા તમારે જ્યાં તમારા બા મોહન બેઠા હતી મોહનને પૂછો કે તમે પાવડીથી આગળ તમે જ્યાં
હા, બાપુ તો જાતે રહ્યા. હવે હબળો, બાપુ જાતે રહ્યા.
તમારે બીજા કોઈ બેઠા બેઠા પૂછો તમે મંદિરમાં જા, તમારા ભાગમાં આ ગામનું મંદિર બેઠું તમારો રૂપિયો લીધો એ પેલી વાત તમે પેલી વાત કરો.
તમે તમે એમ નહીં, તમે
હવે તમે કાલ દાડાના ઉસરતા તમે છોકરાને બસ તમારા મંદિરમાં જાતું રહેવું છે, કેમ તમે મંદિરમાં જાતા રહેશો એ પેલી વાત મને કરો.
તો તમે કાઢી લો કે કયા ગામમાં
તમારો મેં વાળો લીધો, તમારો પૈસો મોર મોર નો પૈસો લીધો, તમારા કોળીઓને મને મને વાત પેલી કરાવો.
અમે પૈસાનો અમે તમે હબળો, અમે તમને પૈસા
ગામમાં અત્યાર બધી પૂછાવો તમે, તો તમે ડેરિંગ કરીને બધા તમે અમારા મંદિર પાડી પગ
ના,
ડેરિંગ નથી કરતા, મારા ડેરિંગ નથી કરતા.
સમજ્યા કે નહીં?
રેડી?
નહીં કામ આવે. મારા મંદિરમાં આબાની મુસીબત રહેશે, બીજા મંદિરમાં તમારા શંકર મંદિરમાં તમારે છૂટ પડી, મારા મંદિરમાં નહીં આબાજી. પહેલી બોલી મારા પાસે.
તો હબળો, ગામના
હે તો આમ ભલે હું તો પડે નહીં, મારા મંદિરમાં નહીં પગ દેવા દે.
આ મંદિરમાં નહીં દેવા દો,
ના, મારા મંદિર રામજી મંદિર એટલે બીજે મંદિર તમારે આવવા દે.
નહીં આવે છે, પાકો નહીં આવે છે ને તમે ચોક્કસ નહીં આવે છે ને?
ઈ પતા ગામને પેલા પૂછો, પેલા ગામને પૂછો,
બોલો હવે તમે ગામના તમે નહીં આવે છે ને?
ના, તમે ડાબે નહીં
મારા પેલી પૂછ લો.
અભળો અભળો,
ગમે કીધું, ગમે ગમે કીધું,
શું કહેવા માંગે? ગામ તો રાજા છે,
ગોમે કીધું છે.
ગમે કીધું.
ગામે કીધું છે તો પૂછશે.
મારા પાસે લાવો.
રેડી? અભળો, તમે તો તમે એમ કહેતા હોય,
લાવો.
તમારે પેલી.
તમે તો એમ.